નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Trinetra Academyના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો ફટાફટ દરેક મિત્રો આવી ગયા પછી એક વખત જય હિન્દનો મેસેજ કરી દેજો, જેથી કરીને મને ખ્યાલ આવે કે દરેક મિત્રો આવી ગયા છે. એટલે આપણે આજના આ લાઈવ સેશનની શરૂઆત કરીએ. અને ઘણા બધા મિત્રો ચિંતામાં છે, તો એની ચિંતા ઘટાડવા માટે પણ આપણે થોડાક પ્રયાસો કરવાના છે કે ભાઈ એટલું બધું ગભરાવાની જરૂર નથી કોઈ પણ આવી નોટિફિકેશન આવે ત્યારે. ચાલો ફટાફટ પહેલા તો દરેક મિત્રો જય હિન્દનો મેસેજ કરી દેજો. જેટલા પણ મિત્રો અહીંયા હાજર થઈ જાય છે ફટાફટ એક વખત જય હિન્દનો મેસેજ કરવાનો છે, બરાબર? એટલે મને ખ્યાલ આવે કે મિત્રો આવી ગયા છે, તો હવે આપણે શુભ શરૂઆત કરી દઈએ. પેલા તો મેં અહીંયા પેલી જ હેડલાઇનમાં લખેલું છે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તમને બધાને ખ્યાલ છે, તમે બધા શિક્ષક મિત્રો છો. ચિંતાથી ચતુરાઈ ઘટે, ઘટે રૂપ ગુણ અને જ્ઞાન. ચિંતા કદી ન કીજીએ, ચિંતા ચિતા સમાન. આ આપણે ઘણી વખત સાંભળેલું છે, પણ એનું પાલન આપણાથી થતું નથી. તો અહીંયા હું તમને જણાવી દઉં કે ભાઈ આપણો અભ્યાસક્રમ નથી બદલાણો. ઘણા બધાના મેસેજ ને ફોન આવવા લાગ્યા, સાહેબ હવે તો અભ્યાસક્રમ બદલાઈ ગયો, હવે શું કરવાનું અભ્યાસક્રમ? અરે અભ્યાસક્રમ નથી બદલાણો, ખાલી માળખું બદલાણું છે અને એ માળખામાં થોડોક જ ફેરફાર થયો છે. એટલું બધું તમારે રિઝલ્ટ ઉપર ભારે ભરખમ અસર કરે એવી કોઈ પણ વસ્તુમાં ફેરફાર કરવામાં આવેલ નથી મિત્રો. તો પહેલા તો ચિંતા છોડી દો, બેઝિક વસ્તુ છે જેમાં ફેરફાર કરવામાં આવેલો છે. બાકી બધી જ વસ્તુઓ પ્રિલિમ્સની અને મેન્સની એઝ it is એમનેમ રહેશે. હું તમને પરિપત્ર દેખાડીશ અને સમજાવીશ કે ભાઈ પહેલા શું હતું અને અત્યારે શું થયું છે, બરાબર? એટલે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી, ખોટી અફવાઓથી ડરવાની જરૂર નથી. નહીતર બધી હેડલાઇન તમે એવી જ જોઈએ છે કે અભ્યાસક્રમ બદલાઈ ગયો છે, માળખું બદલાઈ ગયું છે, હવે તકેદારી રાખજો, તમારી તૈયારીમાં વધારે તૈયારી જોડી દેજો અને વગેરે વગેરે. પણ તમારી તૈયારી જેવી રીતે ચાલે છે એવી જ રીતે તૈયારી કરવાની છે. કારણ કે જો આપણે અહીંયા વાત કરવા જઈએ તો સૌથી પહેલા તો આપણું જે આ પરિપત્ર આવેલો છે એના વિશે કેટલીક વાત કરીએ કે આપણી જે કસોટી છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત અહીંયા કેટલાક સુધારા, શિક્ષક અભિરુચિ કસોટી જે છે, teacher એપ્ટિટ્યુડ ટેસ્ટ એટલે કે tat કસોટીની યોજના આયોજન બાબત એક નવો ઠરાવ, સુધારા ઠરાવ અહીંયા બહાર પાડવામાં આવેલો છે. અને આ વસ્તુ, આ ઠરાવ આવ્યો એનો મતલબ એવો થયો કે હવે થોડાક જ દિવસમાં tat હાયર સેકન્ડરી અને tat સેકન્ડરીની નોટિફિકેશન આવવાની તૈયારી છે. એટલે જે મિત્રો તૈયારી કરવાની શરૂઆત નથી કરી એ તૈયારી શરૂ કરી દેજો. પાઠ્યપુસ્તકો, કન્ટેન્ટ વગેરે જે કઈ તૈયાર કરવાનું છે શરૂ કરી દેજો, કારણ કે આ ઠરાવ એવું દર્શાવે છે કે હવે ટૂંક સમયમાં પરીક્ષા આવવાની છે. કેમ કે જ્યારે જ્યારે આવા કોઈ ઠરાવ, સુધારા ઠરાવ કે નવા આરઆર આવે એ પછી પરીક્ષાઓની જાહેરાત થતી હોય છે, આપણને બધાને ખ્યાલ છે. તો આ ઠરાવ એવું દર્શાવે છે કે ભાઈ હવે ટૂંક સમયમાં પરીક્ષાનું આયોજન થવાનું છે, તૈયારી શરૂ કરી દો. અને જો આપણે વાત કરીએ કે આમાં શું સુધારા થયા છે કે આજ રોજ એટલે કે 29/4/2023માં એક વસ્તુ જે બહાર પાડવા એક જે પત્ર લખવામાં આવ્યા હતા જુદા જુદા, એને આપણે રિક્વેસ્ટ કરવામાં આવેલી હતી. એના આધારે શિક્ષક અભિરુચિ કસોટી જે છે એમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીની મુખ્ય પરીક્ષામાં બેસવા માટેની લાયકાત ધોરણ ને વગેરે વગેરે વસ્તુ જે હતી, અને એમાં પ્રશ્નપત્ર 2 જે વિષય વસ્તુ અને પદ્ધતિ શાસ્ત્ર એટલે કન્ટેન્ટ અને પેડાલોજીનું પ્રશ્નપત્ર, જે પ્રશ્નપત્ર 2 છે. પ્રશ્નપત્ર 1માં ગુજરાતીના પ્રશ્નપત્રમાં નિબંધ, ચર્ચાપત્ર, સંક્ષેપીકરણ, પત્ર લેખન ને વ્યાકરણમાં કોઈ સુધારો કરવામાં આવેલો નથી. માત્ર ને માત્ર પ્રશ્નપત્ર 2 ના માળખામાં સુધારો કરવામાં આવેલ છે. જે તમારું વિષય વસ્તુનું અને પદ્ધતિ શાસ્ત્રનું પ્રશ્નપત્ર હતું એની અંદર આપણને વાત કરેલી હતી કે ભાઈ 80 માર્કની વિષય વસ્તુ અને 20 માર્કનું પદ્ધતિ શાસ્ત્ર આવવાનું છે. એ બધી જ વસ્તુ એમનામ જ છે. 80 માર્કનું જ તમારું વિષય વસ્તુ છે, 20 માર્કનું જ તમારું પદ્ધતિ શાસ્ત્ર છે. પણ કેવા ફેરફાર થયા છે એ આપણે આ નવા ઠરાવની અંદર જોવાના છે, સુધારેલા ઠરાવમાં. જો પહેલો અહીંયા તો વાત કરીએ ને તો પહેલી વસ્તુ એ બદલાવી નાખી કે પેલા મુદ્દાસર પ્રશ્નો હતા ને એમાં કેવું હતું કે 5 માંથી કોઈ પણ 3 લખો અને દરેક પ્રશ્નના 8-8 માર્ક, એટલે 8 તેરી 24 માર્ક આપતા હતા. એમાં એ લોકોએ સુધારો કરીને શું કરી નાખ્યું કે જે મુદ્દાસર જવાબ આપો એ 150 થી 180 શબ્દોમાં, એટલે વિસ્તૃત જવાબ છે, એમાં હવે ટોટલ 7 પ્રશ્નો પૂછવામાં આવશે. આની દરેકના કેટલા ગુણ છે? 5 ગુણ છે, એટલે 7 પંચાને 35 ગુણ જે છે એ આપણા વિસ્તૃત પ્રશ્નોના એટલે કે મુદ્દાસર પ્રશ્નોના થશે. બરાબર. હવે બીજા જો વાત કરીએ તો એમાં માગ્યા મુજબની અંદર પેલા કેવું હતું કે ભાઈ 6 માંથી કોઈ પણ 4 લખો અને 4 ના 6-6 માર્ક મળે એટલે 24 માર્ક એના મળતા હતા. એના બદલે હવે જો એને શું સુધારો કરી નાખ્યો કે માગ્યા મુજબ જે જવાબ આપવાના છે 100 થી 150 શબ્દમાં, એટલે વિસ્તૃત કરતા થોડાક ટૂંકા પ્રશ્નો છે, એમાં પણ કેટલા પ્રશ્નો છે? 7 પ્રશ્નો છે, પણ દરેક પ્રશ્નના કેટલા ગુણ છે? તો 4 ગુણ છે, એટલે 7 ચોક ને 28 માર્ક એ માગ્યા મુજબ પ્રશ્નોના જવાબના મળશે. જે પેલા 24 મળતા હતા એ હવે 28 મળશે. બરાબર. તો આવા સુધારા થયા છે. બાકી અભ્યાસક્રમ તમારો જે હતો એવો ને એવો જ રહ્યો છે, એમાં કોઈ પણ જાતનો ચેન્જીસ નથી થયો. તમારી તૈયારી જે રીતે કરતા હોય એ જ રીતે તૈયારી કરવાની છે. બરાબર. હા, તમારા પ્રશ્નોનો હમણાં હું તમને સોલ્યુશન કરું, પેલા અહીંયા સાંભળી લો. આ જે ઠરાવમાં સુધારો થયો છે સાંભળી લો, પછી તમે જે કાંઈ પૂછશો ને એની હું તમને વાત કરતી દઈશ. કાઠું કર્યું છે એમ કેવા માંગે છે. કાઠું કઈ બાબતે કાઠું કર્યું મને એ કહી દો. હાલો, તમને એવું લાગે છે ને કે ભાઈ ઓલું 8 7 માંથી 5 લખવાના હતા એટલે કાઠું કરી નાખ્યું, એવું તમને લાગે છે. પણ વિચાર કરો, તમે વિજ્ઞાનની ચોપડી કરતા હોય તો તમે શું એવું વિચારીને કરવાના છો કે ભાઈ આ પ્રશ્ન પૂછાશે તો હું એને ઓપ્શનમાં કાઢી નાખીશ વગેરે વગેરે?
તો વાત અહીંયા એ થાય છે કે ભાઈ આપણી તૈયારીને અને આ પ્રશ્નોના જે માળખામાં ચેન્જીસ થયો છે, હા થોડોક બદલાવ થયો એના કારણે એવું બની શકે કે ભાઈ જે પ્રશ્ન નથી આવડતો એને આપણે સ્કીપ કરી દેવાના હતા, એ હવે આપણે સ્કીપ નહીં કરી શકીએ, એ હવે આપણે સ્કીપ નહીં કરી શકીએ, એ એક આપણી પ્રોબ્લેમ થઈ ગઈ. પણ એ પ્રોબ્લેમ એવડી મોટી પ્રોબ્લેમ નથી કે આપણી પરીક્ષાના રિઝલ્ટમાં ધરખમ ફેરફાર થઈ જાય, એવું હું ખાલી કહેવા માંગુ છું. એટલે બી પોઝિટિવ, થોડુંક એવું વિચારો કે આ નાનો અમથો એ ફેરફાર એવો છે કે જે તમારા રિઝલ્ટમાં ધરખમ ફેરફાર નથી કરવાનો. હા, એકદમ બધું ચેન્જ થઈ ગયું હોત ને તો આપણને ચિંતા થવી જોઈએ, પણ આ તો ખાલી એને આપણું જે ઓલી શું સહેલી વસ્તુ જે હતી ને કે ભાઈ 8માંથી કોઈ 7માંથી કોઈ પણ 5 લખો તો 2 નહીં આવડતા હોય કાઢી નાખશું, બસ એ 2 હવે આપણે નથી કાઢી શકવાના, એ આપણને અહીંયા દેખાય છે, બરાબર. બીજી વસ્તુ અહીંયા ત્રીજું આપણને એવું આપ્યું કે એક બે વાક્યમાં જે જવાબ આપો ને એમાં 11 પ્રશ્નો છે, એની બધા ફરજિયાત છે. અહીંયા મને એક શંકા એ પણ જાય છે, આ શબ્દ ઉપરથી મને શંકા એવી પણ જાય છે કે અહીંયા એ લોકોએ 5માંથી 4 કે 5માંથી 3 કે 7માંથી 5 એવું લખ્યું નથી, પણ અહીંયા ફરજિયાત શબ્દ વાપરો છે, તો બની શકે કે એ જે ઓપ્શન વાળા પ્રશ્નો આવવાની શક્યતાઓ છે, પણ અત્યારે તો જોતા એવું લાગે છે કે ભાઈ ઓપ્શન આવવાના નથી, એટલે કે 5માંથી 3 લખો એવું નહીં આવે. તો 11 પ્રશ્નો છે અને દરેકના 2 2 ગુણ છે, એટલે 22 ગુણ અહીંયા થઈ ગયા. અને છેલ્લે હેતુલક્ષી પ્રશ્નો, જેને આપણે વસ્તુલક્ષી પ્રશ્નો અથવા તો અનાત્મલક્ષી પ્રશ્નો કહીએ, ખરા ખોટા જોડકા, ખાલી જગ્યા, વિકલ્પવાળા, એવા કોઈ પણ પ્રશ્નો જે છે એ હેતુલક્ષી પ્રશ્નો છે, દરેકના 1 ગુણ છે. આવા ટોટલ 15 ગુણ છે, એટલે કે 15 પ્રશ્નો આના હશે અને દરેકના 1 ગુણ, એટલે 15 માર્ક એના થાય, તો 100 માર્ક આ થઈ ગયા તમારા. અને આ 100 માર્કની અંદર જો વાત કરીએ તો આ 100 માર્કની અંદર તમારું 80 માર્ક જે છે એ વિષય વસ્તુના છે, વિષય વસ્તુના છે જે પાઠ્યપુસ્તકમાંથી બેઠું હોય છે, અને 20 માર્ક જે છે એ તમારા પદ્ધતિ શાસ્ત્રના છે, પદ્ધતિ શાસ્ત્રના છે, બરાબર. અને અહીંયા ચોખ્ખું કીધું છે કે ભાઈ આ જે કઈ સુધારાનો ઠરાવ થયો એમાં અન્ય તમામ વિગતો અને જોગવાઈઓ યથાવત રહેશે, એટલે આવી કોઈ જોગવાઈમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવેલ નથી. ખાલી આ જે 8 માર્કનું પૂછાતું હતું એ 8 માર્કનો પ્રશ્ન નહીં પૂછાય, હવે 5 માર્કના પ્રશ્નથી શરૂઆત થશે, 4 માર્કના પ્રશ્નો પૂછાશે, 2 માર્કના પ્રશ્નો પૂછાશે અને 1 માર્કના પ્રશ્નો પૂછાશે. પેલા 8 માર્ક ને 6 માર્ક ને એવી રીતે પ્રશ્નો હતા, એના બદલે હવે 5 માર્કથી. એનો મતલબ એવો થયો કે બહુ વિસ્તૃત પ્રકારના જે પ્રશ્નો હતા ને એ હવે નહીં આવે. તો અહીંયા તમે એવું કેવા વિચારો કે અહીંયા એવું વિચારી શકે કે બહુ મોટા મોટા પ્રશ્નો હવે નહીં પૂછાય, એવું વિચારી શકાય ને કે જે 8 માર્કના પૂછાતા હતા ત્યારે આપણે પત્તા ભરી ભરીને મોટા મોટા પ્રશ્નો લખવા પડતા હતા, એ હવે નહીં લખવા પડે, એવું વિચારી શકાય ને આપણાથી કે હવે ભાઈ 5 માર્કના પ્રશ્નોથી શરૂઆત થવાની છે, 8 માર્કનો 6 માર્કનો પ્રશ્ન જ નથી પૂછાવાનો આપણને, બરાબર. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાનું.
પદ્ધતિ શાસ્ત્રના ઉલ્લેખ ક્યાં છે સર? જો હું તમને એટલું સમજાવું છું કે અહીંયા શું લખેલું છે, જુઓ અહીંયા એવું લખેલું છે કે જે જૂનો ઠરાવ હતો એમાં યથાવત અન્ય તમામ વિગતો એવી ને એવી રહેશે. હવે જૂનો જે ઠરાવ હતો એની કોઈકને પીડીએફ જોઈતી હોય તો તમે મને ટેલિગ્રામ, આપણી ત્રિનેત્ર ઓનલાઈનની ટેલિગ્રામ ચેનલ પર આપણે આજે જૂનો ઠરાવ મૂકી દેવાના છે કે ભાઈ જૂનું શું શું હતું, કે ભાઈ એમાં કઈ રીતે પૂછતા હતા એ હું મૂકી દઈશ. એટલે બાકીની બધી વસ્તુ એમનેમ રહેશે એવું આ ઠરાવમાં કીધેલું છે. એટલે હું તમને કહું છું કે ખાલી બદલાવ ક્યાં થયો છે? આ પ્રશ્નોના પ્રકારમાં, બાકી કોઈ જગ્યાએ બદલાવ થયો નથી એવું ચોખ્ખું અહીંયા લખીને આપેલું છે. અને આ બદલાવ માત્ર ને માત્ર પ્રશ્નપત્ર 2 ની અંદર થયેલો છે. પ્રશ્નપત્ર 1 જે ગુજરાતી મીડિયમમાં હોય તો ગુજરાતીનો આવે, હિન્દી મીડિયમમાં હોય તો હિન્દીનો આવે, અંગ્રેજી મીડિયમમાં હોય તો અંગ્રેજીનો આવે, એ બધાનું ફિક્સ જેવું હતું એમનેમ જ રહેશે. અને પ્રશ્નપત્ર 2 ની અંદર બાકીની બધી વિગતો એમનેમ રહેશે એવું આ ઠરાવમાં કીધેલું છે. કોમર્સ વાળાને તકલીફ પડે ને સર, આમાં તો સમ્સ મોટા હોય તો જ થાય એટલે. હા, પણ એ જ વસ્તુ સમજાવવા માંગુ છું બેન કે જે બહુ મોટા સમ્સ હતા તમારા, જે 8-8 માર્કમાં પૂછાઈ શકે એવા, તો હવે અહીંયા વિચાર કરો કે 5 માર્કમાં પૂછશે તો એ એના 5 માર્કના આધારે એ પ્રશ્ન પૂછશે ને, એવો જ પ્રશ્ન પૂછશે જે 5 માર્કમાં પૂછી શકાય. એવું થોડું છે કે 8 માર્કનો પ્રશ્ન હવે 5 માર્કનો થઈ ગયો. એવું નથી કર્યું એને કે 8 માર્કનો પ્રશ્ન જે હતો ને હવે 5 માર્કમાં પૂછાશે. એટલે કે માની લો કે નિબંધ 20 માર્કમાં પૂછાતો હતો ને એ હવે 10 માર્કમાં પૂછાય, એવું નથી થયું, એવું નથી થયું. તમે સમજવામાં થોડુંક ધ્યાન રાખો. અને શિક્ષકની પરીક્ષામાં ડર છે એનો, બરાબર વાત છે. એટલે કોઈ જાતના એવા ચેન્જીસ નથી કે જેમાં આપણે ડરવાની જરૂર છે મિત્રો, બરાબર. ચાલો, આમાં કોઈને હવે કઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકો. હા, હવાલા ઓછા કરી દે, મતલબ એવી વિગતો પૂછશે જે 5 માર્કમાં પૂછી શકાય. તમે અહીંયા સમજવાનો પ્રયત્ન કરો. અહીંયા કોઈએ એવું નથી કીધું કે 8 માર્કના પ્રશ્નો હવે 5 માર્કમાં પૂછાય કે 10 માર્કનો પ્રશ્ન હવે 4 માર્કમાં પૂછાય. અહીંયા એવું કે છે કે 5-5 માર્ક વાળા પ્રશ્નો હશે એવા 7 પ્રશ્નો પૂછાય, 4-4 માર્ક વાળા પ્રશ્નો હશે એવા 7 પ્રશ્નો પૂછાય. અહીંયા ચોખ્ખું તો કીધું જ તમને, 150 થી 180 શબ્દની લિમિટેશનમાં પૂછે, બરાબર. બધા પ્રશ્નો ફરજિયાત થઈ ગયા કે વિકલ્પો મળશે? અહીંયા જો ફરજિયાત શબ્દ એક જ જગ્યાએ વાપરેલો છે, પણ તેમ છતાં અહીંયા ક્યાંય વિકલ્પોની ચોખવટ કરેલી નથી, એટલે તમામ પ્રશ્નો ફરજિયાત થઈ ગયા છે. તમામ પ્રશ્નો ફરજિયાત થઈ ગયા છે.
મને એ નથી સમજાતું કે આવો ફેરફાર થાય અને તમને ડર લાગે તો તમારી તૈયારીમાં મને એવું લાગે છે કે કઈ રીતે તમે તૈયારી કરો છો? માની લો કે કોઈ પણ વસ્તુની આપણે તૈયારી કરતા હોય, માની લો કે તમે 11મા ધોરણનું એકાઉન્ટ તૈયાર કર્યું છે, તો દરેક ચેપ્ટરને એક શિક્ષક તરીકે તમે સંપૂર્ણ તૈયાર કરી નાખ્યું. હવે તમને ગમે ત્યાંથી પૂછે, ગમે એટલા પ્રશ્નો પૂછે, તો તમારા એ તૈયારીમાં શું ફરક પડવાનો છે મને એ સમજાવો. બરાબર? માની લો કે તૈયારી તમે એક ચેપ્ટર કમ્પ્લીટ કરી નાખ્યું, ચાલો હવે એમાંથી 5 પ્રશ્ન પૂછે કે 4 પ્રશ્ન પૂછે, તમને શું ફરક પડવાનો છે? તમારે તો આખું ચેપ્ટર કમ્પ્લીટ છે ને. આ તો તમારી પાસેથી જે ઓલા વિકલ્પ કાઢી લીધા ને એ તમને થોડુંક અહીંયા માઠું લાગ્યું કે ભાઈ હવે ઓલા 2 પ્રશ્ન નહોતા આવડતા એ કાઢી નાખવા વાળું છે ને એ હવે નહીં મળે. બરાબર? આવું તમે આ વખતે આ વિચારવાનું શરૂ કર્યું છે, પણ થોડુંક પોઝિટિવ વિચારો, એટલું બધું ડરવાની જરૂર નથી. હાર્ડ થઈ ગયું એવું કે છે રોશનીબેન. રોશનીબેન કઈ રીતે હાર્ડ થયું મને સમજાવો તો, કઈ રીતે હાર્ડ થયું? અને બીજી એક વસ્તુ, આ રોશનીબેન આપણા કોઈ એક માટે થયેલું છે? માની લો કે હું પરીક્ષા આપવાનો છું તો મારા એકના માટે આ નિયમ છે? જેટલા પણ ગુજરાતમાંથી પરીક્ષા આપવાના છે બધા માટે આ જ નિયમ છે ને? તો એનો મતલબ શું થયો કે બધાને આ જ ફેરફાર થયો ને? એવું તો નથી કે અમુક વિદ્યાર્થીને આ ફાવતું હશે અને અમુક વિદ્યાર્થીને જૂનું ફાવતું હશે, તો જેને જૂનું ફાવતું તો એના માટે હાર્ડ થઈ ગયું અને જેને આ ફાવતું તો એના માટે હવે સહેલું થઈ ગયું. એટલે ફેરફાર થયો છે તો આખા ગુજરાત માટે થયો છે. ડરવાની જરૂરિયાત ક્યારે ઊભી થાય કે જ્યારે આખા ગામના નિયમો જુદા હોય અને મારા એક માટે નિયમ જુદો હોય, તો મને બીક લાગે કે આ લોકો આગળ નીકળી જાય, હવે મારું શું થાય? પણ જ્યારે આખા ગામ માટે એક સરખા નિયમો હોય ત્યારે મને એ વિચાર આવે છે કે બધાને ડરવાની જરૂર શું છે? બધા માટે નિયમમાં ફેરફાર થયો છે ને, તો બધાને કાઠું પડવાનું છે ને, તો માર્કમાં બધાને ફેરફાર થવાનો છે ને. બરાબર? રાઇટિંગ વધુ કરવું પડશે એવું કોણે કીધું તમને? અહીંયા ચોખ્ખું તો લખ્યું છે એલા ભાઈ, તમે કેમ સમજતા નથી? દરેક મિત્રો નેગેટિવ વસ્તુ જ વિચારે છે કે હવે રાઇટિંગ વધારે કરવું પડશે ને. ચોખ્ખું કીધું છે કે ભાઈ 150 થી 250 શબ્દનો જ પ્રશ્ન પૂછાય. એવું તો નથી કીધું ને કે આ 5 માર્કનો પ્રશ્ન 200 થી 250 શબ્દમાં લખવાનો હશે. તો કોણે કીધું કે વધારે લખવું પડશે? ઓલા પેલા બે કાઢી નાખતા એટલે તમારે ઓછું લખવું પડતું તો એમ કેવું તમે? એટલે મિત્રો વિચારો, થોડુંક પોઝિટિવ વિચારો, તમે શિક્ષકો છો, બરાબર? એટલે ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. પ્રિલિમ્સમાં એમસીક્યુ આવડે તો વિકલ્પ ઈ ટીક કરવો કે ખાલી મૂકવું તો નેગેટિવ માર્કિંગ ના થાય.
પટેલ જયેશભાઈ, જો આપણને ઈ ઓપ્શન આપશે, ઈ ઓપ્શન ટીક કરો ને તો 0 માર્ક ગણાય, અને જો તમે આખું ખાલી મૂકીને આવો ને તો એ પ્રશ્ન ખોટો ગણાય અને એ ખોટા પ્રશ્નના 0.25 નેગેટિવ માર્ક ગણવામાં આવે. એટલે જ્યારે પણ તમને કોઈ પ્રશ્ન નથી આવડતા તો પ્રશ્નપત્રની 5 મિનિટ જ્યારે બાકી હોય ને તો જેટલા પણ પ્રશ્નો બાકી રહી ગયા હોય ટીક કરવાની, બધામાં ઈ ટીક કરીને આવવું. જો તમે ઈ ટીક કરીને આવશો તો તમે સેફ થઈ જાઓ. જો ઈ ટીક કરવાનું રહી ગયું તો એ ખોટો ગણાશે અને એ ખોટા પ્રશ્નના 0.25 માર્ક નેગેટિવ ગણવામાં આવશે. બરાબર? તો આ વસ્તુની કાળજી રાખજો. તમે કોમર્સની જ પ્રિપેરેશન કરાવો છો? નહીં. આપણા બેચની વાત કરું હું તમને તો દ્રોણાચાર્ય બેચની અંદર આપણે પ્રિલિમ્સ અને મેઇન્સ બંનેની તૈયારી કરાવીએ છીએ. હા, 11-12 નું જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ ચેપ્ટર વાઇઝ નથી ભણાવવામાં આવતું, કારણ કે આર્ટ્સ, કોમર્સ, science ના ઘણા બધા સબ્જેક્ટો થાય ને એ એકેડમી લેવલે પોસિબલ નથી થતું. પરંતુ આપણે એમની જે ચેપ્ટર વાઇઝ ટેસ્ટ છે એનું આયોજન કરવાના છીએ. ચેપ્ટર વાઇઝ ટેસ્ટ એમાં આપવાના છે કે ભાઈ કોમર્સનો 11મા ધોરણનો એકાઉન્ટ વિષય છે તો એકાઉન્ટના જેટલા ચેપ્ટર હોય એની ટેસ્ટો રાખવાની છે. એટલે તમારે પાઠ્યપુસ્તકમાંથી ચેપ્ટર વાંચવાનું અને એની ટેસ્ટ આપવાની, પાઠ્યપુસ્તકમાંથી ચેપ્ટર વાંચવાનું, એની ટેસ્ટ આપવાની. બાકી 120 માર્કની તૈયારી આપણે દ્રોણાચાર્ય બેચમાં કરાવીએ છીએ. 80 માર્કનું જે તમારું કન્ટેન્ટ છે એ એક 11-12નું જાતે કરવાનું રહેશે. બાકી દરેક ધોરણના 11 અને 12ના આર્ટ્સ, કોમર્સ, science ના દરેક જે વિષયો છે એની ચેપ્ટર વાઇઝ ટેસ્ટ આપણે ગોઠવવાના છીએ. બરાબર? અને બીજી એક વસ્તુ કહી દઉં કે આજથી આપણે એક નવી ઓફર શરૂ કરવા જઈ રહ્યા છે. 26મી જાન્યુઆરી આવી રહી છે અને એ રિપબ્લિક ડે નિમિત્તે આપણે પ્રથમ 76 મિત્રો માટે આ ઓફર રાખેલી છે 2399માં, કે ભાઈ અત્યારથી હમણાં જેવો લેક્ચર પતશે ને એટલે તમારી ઓફર શરૂ થઈ જશે. અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે નીચે લિંક આપેલી છે, ત્રિનેત્ર ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક આપી છે. એમાં દ્રોણાચાર્ય બેચમાં જવાનું અને એની અંદર ડેમો લેક્ચર આપેલા છે બધા વિષયના, જોઈ શકો છો. અને આ 26મી જાન્યુઆરી નિમિત્તે આપણે પ્રથમ 76 એવા મિત્રોને, પ્રથમ 76 મિત્રો જ્યાં સુધી કોર્સ પરચેસ કરશે ત્યાં સુધી એની પ્રાઇસ 2399 રહેવાની છે. અને આ વસ્તુ જે છે એ તમારી પરીક્ષાઓ પૂરી થઈ જાય ત્યાં સુધીની વેલિડિટી માટે મળવાનું છે. પ્રિલિમ્સ, મેઇન્સ બંનેની તૈયારી આવી જશે, પદ્ધતિ શાસ્ત્ર પણ આવી જશે. 5 માર્કમાં કેટલું લખવું, 4 માર્કમાં કેટલું લખવું, અહીંયા ચોખ્ખું કીધું છે 100 થી 150 શબ્દ 4 માર્ક માટે અને 150 થી 180 શબ્દોમાં 5 માર્ક માટે. એટલે એવરેજ તમને શબ્દોની લિમિટેશન આપી છે, પછી ગણી ગણી લખવાનું ન હોય. બરાબર? અને આપણે હાયર સેકન્ડરીની પરીક્ષા આપી રહ્યા છે, અહીંયા ચોખ્ખું કહી દીધું છે કે ભાઈ આટલા શબ્દોની લિમિટેશન છે 5 માર્ક માટે અને 100 થી 150 શબ્દની લિમિટેશન છે 4 માર્ક માટે. અને આ જે ટૂંકા પ્રશ્નો હોય એના જવાબ 1 કે 2 વાક્યમાં આવતા હોય. બરાબર?
ચાલો, બીજા કોઈ પ્રશ્નો હોય તમારા તો તમે જણાવી શકો છો. સિલેબસ પૂરો થઈ ગયો છે બેચમાં? ના. જો આપણે હું તમને જણાવી દઉં કે શિક્ષક અભિયોગ્યતા, ગણિત, reasoning, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ આના રેકોર્ડેડ લેક્ચરો આપણે અપલોડ કરેલા છે. એ રેકોર્ડેડ સ્વરૂપે જ અપલોડ કર્યા છે. પદ્ધતિ શાસ્ત્ર છે, gk છે, કરંટ અફેર છે, આવા વિષયોના લાઈવ લેક્ચર આપણે લઈએ છીએ. અને બીજી વસ્તુ, પરીક્ષા નજીક આવે ત્યારે આ જે રેકોર્ડેડ લેક્ચરો આપણે મૂક્યા છે એના રિવિઝન સ્વરૂપે આપણે લાઈવ લેક્ચરો લાવતા હોઈએ છીએ. એટલે આ રીતે તૈયારી કરાવીએ. અને બીજું, મેઇન્સ માટે જે ગુજરાતીનું પેપર છે એની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે. નિબંધ છે, ચર્ચાપત્ર, સંક્ષેપીકરણ, પત્ર લેખન, એ તમામ વસ્તુની તમને અહીંયા ફોર્મેટ શીખવાડવામાં આવે અને પછી એના આધારે તમને પ્રેક્ટિસ કરવામાં આવે. રોજ લાઈવ આવશે? ના, રોજ લાઈવ નહીં આવે. રોશનીબેન, અહીંયા અમે એવી રીતે શેડ્યુલ ગોઠવતા હોય કે તમને રેકોર્ડેડ સ્વરૂપે અમુક વસ્તુ આપેલી છે, લાઈવ લેક્ચરમાં આપણે 3 કે 4 દિવસ ભણ્યા તો 3-4 દિવસ પછી 2 દિવસનો ગેપ પાડવામાં આવે, 2 દિવસ લાઈવ લેક્ચર નથી હોતા અને એ 2 દિવસમાં તમને રિવિઝન માટે ટાઈમ આપવામાં આવે કે ભાઈ એક દિવસ રિવિઝન, એક દિવસ ટેસ્ટ આપો. હવે ઘણાને શું થાય છે કે રોજ લાઈવ લેક્ચરો ભર્યા જ કરે, ભર્યા જ કરે અને પરીક્ષા નજીક આવે ને તો એમ જ ફીલ થાય કે હારું આટલા બધા લેક્ચર જોયા પણ કાંઈ યાદ તો રહ્યું નહીં. એટલે અમે કેવું કરીએ છીએ કે જેટલું કરતા જઈએ એનું સાથે સાથે જ રિવિઝન કરતા જઈએ અને ટેસ્ટ આપતા જઈએ. એટલે શું કરીએ કે ભાઈ 3 થી 4 દિવસ લેક્ચર હોય કન્ટિન્યુ રોજ રાત્રે 9 વાગે, પછી એનું રિવિઝન અને એક દિવસ એની ટેસ્ટ. જો 2-3 દિવસ જ લેક્ચર લીધા હોય તો એક દિવસમાં બધું પતી જાય, તો પછી પાછા આગળના દિવસથી શરૂ થઈ જાય. એટલે આપણે ડેઇલી લાઈવ લેક્ચર હોતા નથી. મેથડ ગુજરાતી પ્રથમ લેંગ્વેજ વાંચવાની, હા બરાબર છે. આ દરેક વિષયનું પદ્ધતિ શાસ્ત્ર કરાવીએ છીએ અને જેમને ખબર ન હોય ને કે પદ્ધતિ શાસ્ત્ર દરેક વિષયનું કેવી રીતે આવે, તો આપણો યુટ્યુબ પર એક પદ્ધતિ શાસ્ત્રનો લેક્ચર મૂક્યો છે, એકવાર જોઈ લેજો. એટલે હકીકતમાં બધાને એમ લાગે છે કે એકાઉન્ટનું પદ્ધતિ શાસ્ત્ર તદ્દન જુદું જ આવે, ગુજરાતીનું પદ્ધતિ શાસ્ત્ર તદ્દન જુદું જ આવે. હું તમને જણાવી દઉં મિત્રો કે 80% પદ્ધતિ શાસ્ત્ર બધા વિષયનું સરખું જ છે. અમુક વિષયો જે ભાષાના વિષયો છે, જેમ કે ગુજરાતી છે, હિન્દી છે, અંગ્રેજી છે, આનું 20% પદ્ધતિ શાસ્ત્ર એવું હોય કે જે અલગ જ હોય. જેમ કે ભાષા સંસર્ગ પદ્ધતિ છે એ ગુજરાતી વ્યાકરણ ભણાવવા માટે જ થાય, એમાં ગણિત કાંઈ ભણાવવા માટે ભાષા સંસર્ગ પદ્ધતિ ન આવે. પણ આગમન નિગમન પદ્ધતિ છે એ ગણિતમાં આવે, એકાઉન્ટમાં આવે, બીએમાં આવે, બાયોલોજીમાં આવે, ફિઝિક્સમાં આવે, બધી જગ્યાએ, ગુજરાતીમાં આવે, હિન્દીમાં આવે, આગમન નિગમન બધી આવે. તો વસ્તુ એવી છે કે 80% પદ્ધતિ શાસ્ત્ર કોમન છે. તો મગજની અંદર જો ખબર ના પડતી હોય કે પદ્ધતિ શાસ્ત્ર હકીકતમાં શું છે, તો એના માટે આપણે યુટ્યુબ પર એક મસ્ત મજાનો લેક્ચર મૂકેલો છે, એક વખત જોઈ લેજો. પહેલા 200 થી 250 શબ્દોમાં 3 ક્વેશ્ચન લખવાના હતા, 750 શબ્દો થતા હતા, 7 ક્વેશ્ચન લખવાના 120 શબ્દોમાં છે, 1260 શબ્દો થાય એટલે વધારે લખવાનું થાય ને સર. લેન્ધી સબ્જેક્ટ કર્યો હવે, પણ હું એમ કહેવા માંગુ છું ચૌધરી મોહસિન કે આ આપણા એક માટે સુધારો નથી કર્યો, બધા માટે સુધારો કર્યો છે, તો બધા માટે લેન્ધી થવાનું છે. એટલે બધાએ આ સ્પર્ધાત્મક જગતની અંદર આવું નહીં કરવામાં આવે તો અઢળક લોકો પાસ થશે અને અઢળક લોકોમાંથી પછી પસંદગી નહીં થાય તો પાછા બધા આંદોલન કરશે. તો એ લોકોને એક વસ્તુ ગવર્મેન્ટ તરફથી એક વખત વિચાર કરો કે ભાઈ એ લોકોને જેટલા લેવાના છે એનાથી અઢળક લોકો જો પાસ થશે તો પછી એની ભરતી કઈ રીતે થશે? એટલા માટે એમ વિચારો કે આપણે આ સ્પર્ધાત્મક જગતમાં બધા કરતા થોડુંક સારું પ્રદર્શન કરીને બતાવશું તો આપણે એમાં આગળ વધશું. એટલે ફેરફાર બધાને થયા તો લેન્ધી બધાને થવાનું છે, લેન્ધી પેપર બધાને થવાનું છે, મારે એકને એક તમારે એકને નથી થવાનું. બસ આ વસ્તુનો વિચાર કરો. ટાટ હાયર સેકન્ડરી ક્યારે આવશે? મિત્રો આ આવી ગયું છે ને એટલે હવે મને એવું લાગે છે કે ટાટ હાયર સેકન્ડરી થોડાક દિવસમાં જાહેરાત આવશે, બરાબર? હા, પ્રશ્નો ફરજિયાત હશે. જે લોકો પછીથી જોઈન થયા એ પહેલેથી જોઈ લેજો. પેપર 2 માં એકાઉન્ટની પણ તૈયારી કરાવો છો કે? મેં કીધું એમ એકાઉન્ટના ચેપ્ટર વાઇઝ તૈયારી નથી કરાવતા, પણ એકાઉન્ટની ચેપ્ટર વાઇઝ ટેસ્ટ ગોઠવવામાં આવશે, એનું મટીરિયલ આપવામાં આવશે. પણ પછી પ્રકરણ વાઇઝ ધોરણ 11 એકાઉન્ટ પ્રકરણ 1 ભણાયું એવી રીતે નથી ભણાવતા આપણે, પણ એની પ્રેક્ટિસ માટેની ટેસ્ટ આપવામાં આવે છે. કરંટ અફેર સ્કીપ કરી શકીએ? શિક્ષણ સાથે સંકળાયેલું કરંટ અફેર બહુ નોર્મલ હોય છે, આખા મહિનાનું તમે એક લેક્ચરમાં કરી નાખો તોય થઈ જાય, બરાબર છે? ચાલો, હવે કોઈને કઈ પ્રશ્ન હોય તો જણાવી શકો છો. અને આ ઓફરનો લાભ લેવા માટે ત્રિનેત્ર ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરો, દ્રોણાચાર્ય બેચ ઓપન કરો, ડેમો લેક્ચર જુઓ અને મજા આવે તો પછી આ ઓફરનો લાભ ઉઠાવો. 26મી જાન્યુઆરી નિમિત્તે પ્રથમ 76 મિત્રો માટે આપણે આ ઓફર આજથી જ શરૂઆત કરીએ છીએ, ઉત્તરાયણના દિવસથી જ, કે ભાઈ પહેલા 76 વ્યક્તિઓને 2399 રૂપિયામાં આ કોર્સ મળશે, બરાબર? એટલે હમણાં જ આ લેક્ચર પૂરો થશે એટલે આ પ્રાઇસ અહીંયા ગોઠવી દેવામાં આવશે 2399ની, બરાબર? ચાલો, સરસ સરસ. નહીં, કૂપન કોડ નહીં નાખવાનો થાય, હમણાં હું પ્રાઇસ જ ઘટાડી દઈશ, કોર્સની પ્રાઇસ જ ઘટાડી દઈશ. જ્યાં સુધી 76 લોકો પરચેસ કરી લેશે ત્યાં સુધી એ પ્રાઇસ રહે એવી રીતે આપણે સેટ કરશું કે 76 લોકો જ્યાં સુધી પરચેસ નથી કરતા ત્યાં સુધી પ્રાઇસ આટલી રહેશે, પછી પ્રાઇસ વધશે, બરાબર? એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, બહુ પેનિક નહીં થાવ. આવા નવા વિચારો કરશો તો પરીક્ષાની તૈયારી નહીં થાય, બરાબર? એટલે નોર્મલ વિચારો કે ભાઈ બધા માટે ફેરફાર થયો છે, પેપર લેન્ધી થયું તો બધા માટે લેન્ધી થયું છે, મારા એક માટે નથી થયું. પણ જો હું બધા ટેન્શન લે છે એ સમયે હું બે પ્રશ્ન કરી નાખીશ તો હું એના કરતા સારી રીતે પ્રદર્શન કરી શકીશ પરીક્ષામાં. ટેન્શન લેવા વાળા અઢળક લોકો છે, તો એ ટેન્શન લેવા વાળા ટેન્શન લે છે ત્યારે હું થોડી તૈયારી કરી નાખીશ તો એના કરતા સારા પ્રશ્નો ટીક કરી શકીશ. બસ આટલું વિચારો. રેડી? જ્ઞાન સહાયકને રિન્યુ કરશે.
સરસ. ચિંતા જ નથી જતી. જો તમારી ચિંતા નહીં જાય તો બીજા ફાવી જશે. તમે ચિંતા કરવામાં સમય વેડફશો ત્યાં તૈયારી કરવા વાળા તૈયારી કરીને લાગી જાય. એટલે આપણે હવે ચિંતા છોડી દેવાની છે, બરાબર? હા, આઈફોનમાં આ એપ ડાઉનલોડ થઈ જશે. જો એપ ડાઉનલોડ ન થાય તો અહીંયા આપેલા નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. 8200405300 પર કોન્ટેક્ટ કરજો, એટલે આઈફોનમાં કેવી રીતે ડાઉનલોડ કરવી ને એ પણ શીખવાડવામાં આવશે, બરાબર? એક્ઝામની ડેટ જો ટૂંક સમયમાં આવી જશે તો ફેબ્રુઆરી સુધીમાં પરીક્ષા, ફેબ્રુઆરી માર્ચ સુધીમાં પરીક્ષાઓ લેવાઈ જવાની પણ શક્યતાઓ રહેશે. સોશિયોલોજીના સબ્જેક્ટના લેક્ચર લેવાના છો સર તમે? સોશિયોલોજી મેં તમને કીધું કે 11-12ના જે વિષય વસ્તુના લેક્ચરો છે ચેપ્ટર વાઇઝ ભણાવવામાં નહીં આવે, પરંતુ એમની ચેપ્ટર વાઇઝ ટેસ્ટ ગોઠવવામાં આવશે, એમનું મટીરિયલ આપવામાં આવશે, બરાબર? સરસ સરસ, ચાલો ધન્યવાદ. દરેક મિત્રો તૈયારી શરૂ કરી દો વહેલી તકે, કેમ કે કાલે પરમ દિવસે ક્યારે નોટિફિકેશન આવી જાય એનું કોઈ નક્કી નથી, કેમ કે નવો ઠરાવ સુધારાનો આવ્યો છે, એનો મતલબ હવે ટૂંક સમયમાં પરીક્ષા આવવાની છે, બરાબર? ઝડપથી તૈયારી શરૂ કરો. હા, પાઠ્યપુસ્તક થઈ જશે રોશનીબેન, પાઠ્યપુસ્તક થઈ જશે. આ એક્ઝામ આવશે પાકું. સરસ સરસ. આ પાઠ્યપુસ્તક કવર થઈ જશે તમારું ચેપ્ટર વાઇઝ, બરાબર? ચાલો, બીજો કોઈ પ્રશ્ન છે? ઇકોનોમિક્સની પદ્ધતિ શાસ્ત્રની માહિતી આપો. એક વખત તમે યુટ્યુબ પર જઈને, આપણી યુટ્યુબ ચેનલ છે એમાં પદ્ધતિ શાસ્ત્રનો લેક્ચર જોઈ લેજો, તમને આઈડિયા આવી જશે કે ઇકોનોમિક્સનું પદ્ધતિ શાસ્ત્ર જુદું નથી આવતું. 20% જ એવું પદ્ધતિ શાસ્ત્ર હોય જે જુદું આવે ને, જુદું છે ને ખાલી ભાષાના વિષયોમાં જ લાગુ પડે છે, બાકી બધાના પદ્ધતિ શાસ્ત્ર સેમ ટુ સેમ છે. અને એક કામ કરો, ચાલો બીજો એક વિચાર કરો, તમને મારા ઉપર વિશ્વાસ ના હોય તો 2023નું ઇકોનોમિક્સનું પેપર ખોલો, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનનું પેપર ખોલો, કોમર્સનું પેપર ખોલો, મનોવિજ્ઞાનનું પેપર ખોલો, હાયર સેકન્ડરીના જેટલા વિષયો તમને દેખાય એના પેપર ખોલો અને છેલ્લે જતા રહ્યો 100 એ કેટેગરીના પેપરો મૂકેલા છે. 181 નંબરના પ્રશ્નથી શરૂઆત કરો, તમને 100% એવા પ્રશ્નો જોવા મળશે જે ઇકોનોમિક્સમાં એ જ પ્રશ્ન પૂછાણો હશે, જે મનોવિજ્ઞાનમાં હશે, જે હિન્દીમાં હશે, જે ગુજરાતીમાં હશે. એટલે પદ્ધતિ શાસ્ત્ર કોમન આવે છે, બધા વિષયનું જુદું જુદું નથી આવતું. 20% જ એવું આવે જે જુદું આવે. માની લો કે પાઠ આયોજન કરવાનું થયું તો પાઠ આયોજનનું ફોર્મેટ સેમ ટુ સેમ આવે, ખાલી વિષય બદલાય, મુદ્દો બદલાય, બરાબર? હા, સરસ સરસ. એક્ઝામ ટૂંક સમયમાં જ આવવાની છે. હું ચોક્કસ તારીખ ન કહી શકું, કેમ કે જે ચોક્કસ તારીખ કહી શકતા હોય કદાચ અંદરના માણસો હોઈ શકે, પણ આપણે કહી શકીએ કે હવે ટૂંક સમયમાં આવશે. તૈયારીની રણનીતિ આપણે કહી દઈશું, એના માટે એક અલગથી લેક્ચર લાવવાનો છે. તૈયારીની રણનીતિ માટે અલગથી આપણે લેક્ચર ગોઠવશું. પણ હવે તૈયારી શરૂ કરી દો, પાઠ્યપુસ્તકો લઈ લ્યો અને વાંચવાના શરૂ કરી દો, બરાબર? ચાલો તો ફરી પાછા મળશું આવી જ રીતે તમારું ટેન્શન હળવું કરવા માટે પરીક્ષા અંગેની સાચી અને સચોટ માહિતી સાથે, નવા જ્ઞાન સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.